ધંધુકાના વાગડ ગામે સત્સંગી ભીખોભાઈ નામે શેઠ હતા. પોતે પૈસે ટકે ખૂબ સુખી હતા. એમના ઘરવાળાનું અવસાન થયેલ. એક દિવસ ઓસરીમાં જમવા બેઠા એટલે એના દીકરાની વહુએ જમવાની થાળી પીરસી. રસોઈ વહેલી કરેલી તે જમવાનું બધું ઠરી ગયેલું. પોતાની ઉંમર થયેલી તે વૃદ્ધાવસ્થાથી ચવાય નહીં એટલે વહુને બોલ્યા કે મારે મોઢામાં દાંત નથી તો ઊનું ઊનું રાંધો તો સારું, આ ઠરેલું દાંત વગર જમાતું નથી. વહુ લાજના ઘૂમટામાંથી બોલી કે ઊનું ઊનું ખાવું હોય તો ઘર ઘરણું કરી લ્યો ને બીજી લઈ આવો. છોકરાની વહુના ટોણાથી શેઠને ચટકી લાગી. તે રૂપિયા વીસ હજાર ભેગા કર્યા ને મહુવા મોકલીને પોતાની સારું નાતરું ગોઠવ્યું. આ વાતની વડતાલ સદગુરુ અદભુતાનંદ સ્વામીને ખબર પડી તો પોતે વડતાલથી વાગડ ગામે આવ્યા. શેઠને સ્વામી આરે બહુ હેત, તે સ્વામીએ તુરત જ મંદિરે બોલાવ્યા ને બહુ સમજાવીને બીજું ઘર કરતા અટકાવ્યા. અદભુતાનંદ સ્વામીએ વાગડમાં રોકાઈને વૈરાગ્યની વાતો કરી કરીને શેઠના મનમાંથી ફરીને પરણવાનો સંકલ્પ જ ઉડાડી દીધો. શબ્દ કે મારે મર ગયે એક શબ્દે છોડ્યા રાજ, જેણે જેણે શબ્દ વિચાર્યા તેના સઘળા સર્યા કાજ. કોઈ માણસ શબ્દ કહે તો વિચારતા શીખવું ને શબ્દવેધી થતા શીખવું. એમ શેઠને સમજાવીને સ્વામીએ બે નોકર રખાવી આપ્યા. એમાં એક બ્રાહ્મણ રસોઈયો, તે રોજ ગરમા ગરમ રસોઈ કરીને શેઠને જમાડે ને બીજો શેઠને રોજ નવારે, લુગડા ધોવે વગેરે ઘરકામ કરે. સ્વામીએ ગઢપુરના કોઠારી ભીમજીભાઈને વાત કરીને નાતરું કરવા વીસ હજાર દીધા હતા એ પાછા મેળવવા કહ્યું. કોઠારી ભીમજીભાઈની મહા મહેનતે ચૌદ હજાર માંડ માંડ પાછા આવ્યા. છ હજાર રૂપિયા તો વાગદાન નામે ગયા. શેઠને સદગુરુ અદભુતાનંદ સ્વામીએ એવા સંસાર વિરક્ત કરી દીધા કે પરત આવેલા ચૌદ હજાર રૂપિયામાંથી ગઢપુર, જૂનાગઢ, ધોલેરા અને વરતાલ મંદિરમાં દેવોને ચાંદીના કમાડ કરાવ્યા ને અખંડ ભજન કરતા થકા છેલ્લી અવસ્થાએ અક્ષરધામમાં ગયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.